હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મૂળી ધામની. મૂળી ધામમાં હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ બિરાજે છે અને એ મહારાજની હાજરીમાં જ આ મંદિર બંધાવેલું છે. તો એવા મૂળી ધામની વાત કરવા જઈ રહ્યા છીએ, તો એના વિશે સાંભળીએ. ભક્તવત્સલ ભગવાન પોતાના ભક્તો આગળ સદા પ્રગટ અને પ્રત્યક્ષ બિરાજે છે. ગુજરાતના સત્સંગી બહેનોનો એક સંઘ યાત્રા કરવા નીકળ્યો. યાત્રા કરતા કરતા ઝાલાવાડમાં મૂળી પહોંચ્યા. વિશાળ મંદિરમાં પધાર્યા. એ વખતે કેટલીક બહેનોનો સંકલ્પ થયો અને બીજી બહેનો પાસે બોલી નાખ્યું, આપણા ઈષ્ટદેવ શ્રી હરિ તો અંતર્ધાન થઈ ગયા છે. આ મૂર્તિઓના દર્શન કરીને હવે તો આપણે રાજી થવાનું રહ્યું. આ મૂર્તિઓ કંઈ થોડી બોલવાની છે? આ મૂર્તિઓ આપણી સાથે ક્યાં વાત કરશે? અરે રે, કેવો સમય આવ્યો છે, આપણી સાથે બોલનાર બોલનાર કોઈ રહ્યા નથી. મૂળીમાં રાધાકૃષ્ણ દેવ પાસે ઊભા ઊભા બહેનો આવી રીતે વાત કરતા હતા, ત્યાં તો સિંહાસનમાંથી અવાજ આવ્યો, રાધાકૃષ્ણ દેવની બાજુમાં હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે. આ બધા બહેનોના દેખતા હરિકૃષ્ણ મહારાજે પોતાના બે હાથોથી પોતાની પાઘ ઉતારી અને મસ્તક ઉપર હાથ ફેર્યો ફેરવ્યો અને રાધાકૃષ્ણ દેવને કહ્યું કે બહુ ગરમી થાય છે. રાધાકૃષ્ણ દેવ પણ રાજી થઈને હરિકૃષ્ણ મહારાજ સાથે વાતો કરવા લાગ્યા. આ બહેનોની શંકાઓ દૂર થઈ. નમસ્કાર કરી કહેવા લાગી કે હે પ્રભુ, માફ કરજો, અમારો અપરાધ ક્ષમા કરજો. તમે સ્વયં પધરાવેલા આ સ્વરૂપમાં અમને પ્રતિમા ભાવ આવ્યો. હે પ્રભુ, તમે પધરાવેલા તમામ સ્વરૂપોમાં તમે પ્રગટ બિરાજો છો એવો દ્રઢ નિશ્ચય અમને આજે થયો. રાધાકૃષ્ણ દેવે તથા શ્રી હરિકૃષ્ણ મહારાજે હસીને બહેનોના સમુદાય ઉપર કૃપા દ્રષ્ટિ કરી. મૂળી મંદિરના દેવ દર્શનથી બહેનોની યાત્રા ફળી. હરિભક્તો, યાદ રાખવા જેવી બાબત એ છે કે શ્રી હરિએ અમદાવાદમાં શ્રી નરનારાયણ આદિ સ્વરૂપોની પ્રતિષ્ઠા કરી, ત્યાર પછી બધા જ મંદિરોમાં સ્વ સ્વરૂપો પધરાવ્યા. પછી પ્રભુ બોલ્યા કે જે અમે આ સ્વરૂપે આ ધરતી ઉપર અખંડ રહીશું. જેને આ વચનમાં શ્રદ્ધા હોય એને માટે સ્વામિનારાયણ ભગવાન સદાય પ્રગટ અને પ્રત્યક્ષ અહીંયા જ બિરાજે છે. હે તમામ હરિભક્તો, જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. જય સ્વામિનારાયણ.